રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા દર સપ્તાહે આઈએચ મુજબ છે છે એના ડિક્લેર કરવામાં આવતા હોય છે તો ગત સપ્તાહે મેલેરિયા અને ચિકનગુનિયાના કોઈ પણ કેસ નોંધાયેલા નથી જયારે ડેન્ગ્યુના બે કેસ છે નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના કેસ છે એમાં એક હજાર ને બત્રીસ કેસ નોંધાયેલા છે જયારે સામાન્ય તાવના જે છે આઠસો ને છાસઠ કેસ જાળાવૃતિના એકસો એકાવન અને

રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય શાખા હેઠળ જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાંના ફિલ્ડ સ્ટાફ એટલે કે ફેમિલી વર્કર એમપીએલ ઉપરાંત આશા બહેનો દ્વારા જે ઘરે ઘરે જઈને એક્ટિવ સર્વેલન્સ કામગીરી જે છે કરવામાં આવી રહી છે આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ને આપણને નવા રોગચાળાના કોઈ પણ આંકડા વધે તો તાત્કાલિક રોગચાળાનો આંકડાતો નથી નોંધાતો નોંધાયેલો જોવા નથી મળ્યો પરંતુ ખાસ કરીને હાલ જે છે એ સિઝનલ ફ્લુ એટલે કે કોઈ પણ સરદી ઉધ્રસ્ત અને સારી જેવા અઘરા કેસો દેખાય તો તાત્કાલિક એવા દર્દીને રેફર કરવાની સૂચના આપવામાં આવી છે આ ઉપરાંત કોઈપણ કેસ જે છે શંકાસ્પદ મેલેરિયા ડેન્ગ્યુ કે કોઈ પણ કેસ નોંધાય તો ઘરની આજુબાજુના પચાસ મીટર એરિયામાં આવતા તમામ વિસ્તારોમાં જે છે એ ફોગિંગની કામગીરી કરવાની સૂચના જે છે આપવામાં આવેલી છે અને આ કામગીરી કરવામાં આવે છે આ ઉપરાંત ફિલ્ડ વર્કર દ્વારા પણ ખાસ કરીને પૂરાનાશક કામગીરી ઘરે ઘરે જઈને કરવામાં આવેલી છે ખાસ કરીને ઘટેલા કેટલાક સમયથી રસ્તા ઉપર મચ્છીનો ત્રાસ જોવા મળી મસી છે સામાન્યત કોઈ પણ પ્રકારનો રોગચાળો ફેલાવતી નથી માત્ર એક પ્રકારે ન્યુસન્સ કહી શકાય છે એ મસી જે છે વેક્ટર વેક્ટરબોર્ડ ની અંદર આવતો એક કોઈ વેક્ટર પણ ડિઝીઝ માટે કારણ નથી માત્ર એક ન્યુસન્સ અ વెక్టర్ તરીકે બિહેવ કરતી હોય છે આ મશીની લાઈફ મળી એટલે કે લાઈફ છે 3 થી 5 દિવસ હોય છે અને 3 થી 5 દિવસમાં મશીનનું લ્યુસન્સ છે ઓટોમેટિકલી ડાઉન થતો હોય છે જી જી મશીન કોઈ ઉપદ્રવ માટે આરોગ્ય શાખા દ્વારા કોઈ પ્રકારનું પોગિંગ છે એ કરવામાં આવતું નથી કારણ કે સેલ્ફ લિમિટિંગ હોય છે મશીન જે છે એનો ઉપદ્રવ હોસામાં તહ આ સીઝન એટલે કે સ્પ્રિંગની પહેલાની સીઝનમાં જોવા મળતો હોય છે ને ઓટોમેટિકલી આનું જે લ્યુસન્સ છે એ ડાઉન થઈ જતો હોય છે જી આગામી સમયમાં હાલ તો ના કહી શકાય પરંતુ હાલ જે છે રોગચાળાની કોઈ પરિસ્થિતિ છે આપણને જણાતી નથી પરંતુ આ બાબતે આરોગ્ય શાખા તમામ સ્ટાફ જે કટિબદ્ધ છે